નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, GPSC Exam Warriorsમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે હમણાં થોડો સમય થઈ ગયો કે હું કોઈ વીડિયો અપલોડ ન કરી શક્યો. થોડું ઓફિસ કામ અને બીજું જે જરૂરી કામ હતું થોડુંક એ કારણસર અને થોડુંક સામાજિક પ્રસંગને એ કારણસર હું થોડા સમયથી વીડિયો અપલોડ નહોતો કરી શક્યો. એ બદલ સૌપ્રથમ તો આપ સૌની ક્ષમા ચાહું છું. મિત્રો, હવે જ્યારે પોલીસ અને પીએસઆઈની એક્ઝામને માત્ર થોડા દિવસો, એટલે કે હાલની સ્થિતિએ વાત કરું તો માત્ર એક વીક જેટલો સમય બાકી છે, એટલે કે આઠ જાન્યુઆરીથી ગ્રાઉન્ડ સ્ટાર્ટ થાય છે પોલીસ અને પીએસઆઈ માટેનું. મિત્રો, તો મેં પોલીસ દોડ કઈ રીતે અઢાર દિવસમાં પૂર્ણ કરવી એ માટેનો પણ વીડિયો મેં ઘણો એડવાન્સમાં બનાવીને મોકલ્યો હતો, મહિલા ઉમેદવારો માટે તથા પુરુષ બંને માટે, કે સમય મર્યાદામાં કઈ રીતે દોડ કમ્પ્લીટ કરવી. તો one one by one day મેં આખું એક શેડ્યુલ વ્યવસ્થિત બનાવી અને એક એના ઉપર વીડિયો આખો બનાવીને મોકલ્યો હતો, ગ્રુપમાં અપલોડ કર્યો હતો, કે જેના જેના પર મને સારા એવા વ્યૂઝ મળ્યા છે અને સ્ટુડન્ટનો સારો એવો પ્રતિભાવ મળ્યો છે. તથા એ સંબંધિત જે મિત્રોને કોઈ પ્રશ્નો હતા, દોડ સંબંધિત કે બુક લિસ્ટ સંબંધિત કે કોઈ અન્ય પ્રશ્નો હતા, તો જે જે મિત્રોએ પ્રશ્નો મને કોમેન્ટમાં પૂછ્યા છે કે અન્ય રીતે જે પણ પ્રશ્નો મને પૂછ્યા છે, મારી મેં મારી મેલ આઈડી પણ શેર કરેલી હતી. તો ઘણા મિત્રો હતા કે જેમણે કોમેન્ટમાં કોઈ એવો સંકોચ થતો હતો, તેમણે મને મેલ કર્યા હતા. મેં મેલમાં પણ શક્ય હતા એટલા મેં ઉત્તર આપવાનો પ્રયાસ કર્યો છે. જો કોઈને શરત ચૂકથી હું આન્સર ના આપી શક્યો હોઉં કોમેન્ટ કે મેલમાં, તો હું એ બદલ ક્ષમા ચાહું છું. મિત્રો, હવે જ્યારે એક વીક જેટલો સમય બાકી છે ત્યારે આ સમય, એટલે કે આ છેલ્લા છ સાત દિવસોમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું એ વસ્તુ બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કહી શકાય. મિત્રો, મેં ફર્સ્ટ મારી જે દોડ હતી પોલીસ કોન્સ્ટેબલની, એના પછી મેં પીએસઆઈની અને બે પીઆઈની, પોલીસ ઇન્સ્પેક્ટરની દોડ પાસ કરેલી. તો એ સમયગાળા દરમિયાન જે હું અનુસરતો કે જે છેલ્લા દિવસોમાં, અને સામાન્યતઃ હું એક પ્રિફર કરતો હોઉં છું કે આટલી બાબતો અનુસરવી જોઈએ. તો સૌપ્રથમ તો મિત્રો, કંઈ નવું કરવાનું ટાળશો, એટલે કે આ સમયે કે ચલો આપ અગાઉ આપ જે મેં કહ્યું તેમ ટાઈમ ટેબલ ફોલો કરતા હતા અથવા આપની રીતે આપને પાંચ કિલોમીટર પચીસ મિનિટમાં પૂર્ણ થઈ જતી હતી, મારું ટાઈમ ટેબલ ફોલો નથી કર્યું, કોઈ વાંધો નહીં, આપણે આપણી રીતે કર્યું છે અને પચીસ મિનિટમાં પાંચ કિલોમીટર પૂર્ણ કરો છો અથવા કે નવ મિનિટની અંદર સોળસો મીટરની દોડ કમ્પ્લીટ કરી શકો છો મહિલા ઉમેદવાર માટે. તો પછી આ સમયગાળો છે તો એ સમયગાળા દરમિયાન અત્યારે કોઈ એવી નવું એક્સપેરિમેન્ટ કરતા નહીં કે નવો કોઈ અખતરો કરતા નહીં કે હું સ્પ્રિન્ટ એક લગાવી દઉં કે પછી હું લોંગ રનિંગ કરું, આવું કંઈ પણ નવું કરતા નહીં, બહુ સ્ટ્રેચિંગ કરતા નહીં, બહુ એક્સરસાઇઝ ના કરતા, બરાબર? જે તમારું રૂટીન છે એને ફોલો કરજો મિત્રો, બરાબર? એટલે કે જે મેં કહ્યું એમ જે તમે જે એક રૂટીન અનુસરી રહ્યા છો એ જ વસ્તુ અનુસરજો. બીજી વસ્તુ, અત્યારે શિયાળો છે તેમ છતાં પર્સનલી હું આપને અગાઉ પણ વારંવાર કહી ચૂક્યો છું, પૂરતી માત્રામાં પાણી પીજો મિત્રો. પાણી પાણી જેટલું પીશો તો અત્યારે શરીર એવું છે વસ્તુ કે ડિહાઇડ્રેટ ના થાય, એટલે એવો કોઈ પ્રશ્ન ના બને. પણ પાણી પીશો તો એક એનર્જી એક બની રહેશે, આપને જે થાક લાગે, ચક્કર કે આવો કોઈ પ્રશ્ન રહેતો હોય એ પ્રશ્નો ઓછા થાય. એનાથી એક બીજી વસ્તુ મિત્રો કે આ સમયગાળા દરમિયાન કોઈ પણ ઈજા ન થાય તે બાબતનું ધ્યાન રાખવું. ઈજા એટલે કઈ રીતે કે જેમ કે આપ કોઈ વ્હીકલ બીજામાં જતા આવતા હોય તો ધ્યાનથી ચલાવો, શાંતિથી ચલાવો, કારણ કે રનિંગ માટે એ વસ્તુ છે કે આપણા પગ યોગ્ય હોય એ વસ્તુ જરૂરી છે. સાથે સાથે આપ શારીરિક રીતે ફિટ જરૂરી છો. ગ્રાઉન્ડમાં એક વખત ફિટ તમે ઉતર્યા તો પછી આપ આરામથી દોડ પાસ કરશો, પણ એના માટે જરૂર છે કે કોઈ ઈજા ન થાય. એટલે મેં આપને અગાઉ પણ કહ્યું એમ કોઈ અખતરા ના કરશો આ સમયગાળા દરમિયાન, બરાબર? બીજી વસ્તુ, ટાઈમ ઉપર જે મેં કહ્યું હતું, એક એક રાઉન્ડના ટાઈમ ઉપર ખાસ ધ્યાન આપો. હજી આ છ છ એક દિવસ છે આપની પાસે, તો એક રાઉન્ડ, જેમ કે એક રાઉન્ડ તમે કમ્પ્લીટ કર્યો, કેટલી મિનિટમાં આપ એક રાઉન્ડ કમ્પ્લીટ કર્યો, બે રાઉન્ડ કેટલી મિનિટમાં, ત્રણ રાઉન્ડ, પ્રત્યેક રાઉન્ડ વાઇઝ આપ જે છે એ ઘડિયાળ હાથે પહેરીને રાખવાની. જે મેં આપને અગાઉ પણ કહ્યું હતું, દોઢસોથી બસો રૂપિયાની જે ઘડિયાળ આવતી હોય છે, જેની અંદર સ્ટોપ વોચ આવતી હોય છે, તો એ ઘડિયાળ એલાઉડ પણ હોય છે, કારણ કે કોઈ સ્માર્ટ વોચ નથી, બરાબર? એટલે એમાં કોઈ એવો પ્રશ્ન નથી, તો એ ઘડિયાળ એલાઉડ હોય છે ગ્રાઉન્ડ ઉપર. તો એ ઘડિયાળ એ ઘડિયાળમાં આપ ટાઈમ, પ્રત્યેક રાઉન્ડનો ટાઈમ સાથે એ ખાસ ધ્યાન આપજો મિત્રો, કે જેથી કરીને આપને કોઈ એવો પ્રશ્ન ના રહે. એવું ન વિચારો કે હું પાંચ કિલોમીટર પૂરું કરું ત્યારે મારો ટાઈમ કેટલો થયો. એક રાઉન્ડ ઉપર ધ્યાન આપશો તો આપ એક એક રાઉન્ડથી આપ સેકન્ડો ઘટાડી શકશો. એટલે ખાસ ટાઈમ ઉપર ફોકસ મેં અગાઉ પણ કહ્યું હતું, તો એ ખાસ જોજો મિત્રો. પછી જે મિત્રોને પાંચ કિલોમીટર દોડ પૂર્ણ થઈ જાય છે, તો હવે આ છ દિવસ એવું જરૂર નથી કે એ રોજ પાંચ કિલોમીટર ફરજિયાત દોડે, એવું જરૂર નથી મિત્રો. ધારો કે આઠ તારીખે જેની દોડ છે, તો એ મિત્રો પ્લીઝ હું રિક્વેસ્ટ કરું છું કે છ અને સાત તારીખે, છ સાત તારીખે પાંચ કિલોમીટર ન દોડતા, ટોટલી બ્રેક લેજો એ બે દિવસો. એ બે દિવસોએ તમારે ગ્રાઉન્ડમાં જવાનું, સામાન્ય એક્સરસાઇઝ કરી અને ગ્રાઉન્ડ ઉપર ચાલવાનું અને થોડુંક એક એક કે બે રાઉન્ડ લગાવશો તો પણ કોઈ વાંધો નહીં. પણ મિત્રો પાંચ કિલોમીટર આ જે મેં કહ્યું એમ છ અને સાત તારીખે ન દોડતા. જેને દસ તારીખે રનિંગ આવતી હોય તો એ મિત્રો આગળના, એટલે કે જે તારીખે આપની રનિંગ છે એના બે દિવસ રેસ્ટ લઈ લેજો આગળના. મિત્રો, આ હું પર્સનલી પ્રિફર કરું છું, મારા અનુભવને મારા એક્સપિરિયન્સથી કહું છું મિત્રો, બહુ બેનિફિટ થશે. પણ ગ્રાઉન્ડ ઉપર જજો, બેથી બે કે એક કે બે કે ત્રણ રાઉન્ડ મારશો એનો કંઈ વાંધો નથી, બરાબર? પણ પ્રોપરલી રેસ્ટ કરજો મિત્રો, પાંચ કિલોમીટર ન દોડતા, બરાબર? આ સમયગાળા દરમિયાન કોઈ બહારનું ફાસ્ટ ફૂડ ને આવું બધું ખાવાનું ટાળજો. આરોગ્યપ્રદ ખોરાક, આરોગ્યપ્રદ ખોરાક મેં અગાઉ પણ કહ્યું છે કે કેવું ડાયટ હોવું જોઈએ. ઘરનું ડાયટ એ આરોગ્યપ્રદ જ હોય છે અને સારું હોય છે, એનાથી તમે કદી બીમાર ન થાઓ, બરાબર મિત્રો? તો આ સમયગાળા દરમિયાન કોઈ તમને પેટની સમસ્યા ન થાય, બરાબર? તો એ બધી બાબતો ખાસ ધ્યાન રાખજો. અને હાલની સ્થિતિ છે તો જે ટોપી બીજું પહેરી રાખો કે જેથી શરદી બીજું કે ઉધરસ કે ખાંસી કે આ બધી જે બીમારી, જે શિયાળો છે તો અત્યારે રૂટીનમાં એ વસ્તુ શક્ય છે, તો એવી વસ્તુ ન થાય એ માટે આરોગ્યપ્રદ ખોરાકની સાથે સાથે શરીરની જાળવણી. પછી અગાઉ પણ જેમ મેં કહ્યું હતું મિત્રો, એમ દરરોજ પ્રાણાયામ કરવા. દરરોજ પ્રાણાયામ પ્રાણાયામ મેં કહ્યું અગાઉ પણ તમને કહ્યું હતું વિડીયોમાં, જે મેં જે મિત્રો ના જોયું તો એ જોઈ શકો છો. મેં અગાઉ બે વીડિયો દોડના બનાવેલા હતા, એક મહિલા ઉમેદવારો માટે અને એક પુરુષ ઉમેદવારો માટે, એમાં મેં ડિટેલમાં સમજાવ્યું હતું, બરાબર? તો પ્રાણાયામ ધારો કે જેને નથી ફાવતા તો એ મિત્રો ખાલી એક કહેવાય શ્વાસ લેવો અને છોડવો એવી પ્રક્રિયા કરશે તો પણ ચાલશે. અત્યારથી જે રાઉન્ડ કાઉન્ટ કઈ રીતે કરશો તેનું પ્લાનિંગ કરવું. મિત્રો, હું જ્યારે રનિંગ કરતો હતો મારું પ્લાનિંગ કઈ રીતનું હતું, હું જે દસ આંગળીઓ હોય તો દસ આંગળીઓમાં રબર આવે છે નાના, તો એ નાની સાઇઝના જ આવે છે, તો એ આરામથી અમારી વખત તો ત્યાં પણ આપતા હતા અમને રબર. જ્યારે હું પીઆઈની એની રનિંગ કરવા ગયો તો ત્યારે મને અમને ત્યાં પણ રબર પીઆઈ કે I think constable એક વખત મને યાદ છે, એક બે વખત અમને રબર આપેલા હતા, બરાબર? જે રિંગ કહે છે એ આપેલી હતી ત્યાં આગળ જ. તો પ્રોવાઈડ કરતા હોય છે, જો ન પ્રોવાઈડ કરે તો સાથે લઈને જ જવાનું, ત્યાં આપશે કે નહીં કે એના ઉપર આધારિત નહીં રહેવાનું. તો દસ હું દસ આ બંને હાથની હું દસ આંગળી ઉપર રબર ભરી લેતો અને છેક સુધી, પછી બે ઉપરના ડાબા હાથે બે રાખતો કે જેથી સૌથી પહેલી એ રિંગ અને રાઉન્ડ શરૂ કરી અને રાઉન્ડ પૂરો થાય પછી એક રિંગ કાઢવાની, એટલે કે રાઉન્ડ પૂરો થાય પછી રિંગ કાઢવાની, એટલે કે તમારો એ રાઉન્ડ કમ્પ્લીટ થયું, બરાબર? તો એવી રીતે એક એક રિંગ કાઢતા જવાનું અને રાઉન્ડ પૂર્ણ કરતો જવાનો, બરાબર? જેમ કે તમે રનિંગ સ્ટાર્ટ કરી અને રાઉન્ડ પૂરો કર્યો એટલે એક રિંગ કાઢી નાખવાની, ફરી બીજો રાઉન્ડ દોડી અને બીજો પૂરો કર્યો એટલે બીજી રિંગ કાઢવાની. એમાં એક એક રાઉન્ડ પૂરા કરતું જવાનું અને રાઉન્ડ પૂર્ણ થાય પછી રિંગ કાઢવાની.
અગાઉ કહ્યું એમ બિનજરૂરી વધુ પડતી કોઈ કસરત કરશો નહીં મિત્રો, બરાબર? આ મારી રિક્વેસ્ટ છે કે જો આપ રનિંગ સારી રીતે કરી શકતા હો, અત્યારે સારી રીતે થતી હોય રનિંગ, બરાબર, થોડુંક ટાઈમિંગનું આગું પાછું. અને હા, એક બીજી વસ્તુ હું આપને કહું છું મિત્રો, અહીંયા જે પ્રેક્ટિસમાં આપને જે સમય થાય છે એના કરતાં ત્યાં આગળ સમય આપનો ઓછો થશે મિત્રો, બરાબર? પછી બીજી વસ્તુ, જ્યારે આપ ગ્રાઉન્ડ ઉપર દોડતા હશો તો સામાન્યતઃ સો સોના લોટમાં દોડાવતા હોય છે, રનિંગ કરાવતા હોય છે, સો સાથે સો કે પચાસ કે સામાન્યતઃ સો દોડાવતા હોય છે. તો જ્યારે સોનો એક જથ્થો હશે, બરાબર, એમાં દસ દસની લાઈનો કરાવતા હશે કે દસ દસ વીસ એમ દસ પેર કરાવતા હોય છે. તો હવે સો લોકો જ્યારે દોડતા હશે એમાં કેવું થશે કે જે શરૂઆતના બે રાઉન્ડ છે ને, તો એ બે રાઉન્ડ આખો એક જથ્થો, એક ઝુંડ દોડતું હશે સાથે સાથે, કારણ કે બધા એક અમુક લોકો હશે કે જે આગળ નીકળી ગયા, બાકી તો બધા એક ઝુંડ જેવું છે. તો મિત્રો, એ વખત તમે જે તમારા આગળનો જે છે વ્યક્તિ એને ફોલો ન કરતા, એની સ્પીડ અલગ હશે, તમારી સ્પીડ અલગ હશે. તમે જે તમારી સ્પીડ હતી એ સ્પીડથી એ વ્યક્તિને ઓવરટેક કરજો અને રનિંગ કરજો, કારણ કે તમારી સ્પીડ એના કારણે ઓછી થશે. એટલે મિત્રો જે, અને બીજી વસ્તુ, હા, એ બહુ ઝડપી દોડતો હોય, માની લો કે તમે જે છો તો તમે ત્રેવીસ મિનિટ કે સાડા ત્રેવીસ મિનિટમાં કમ્પ્લીટ કરો છો, એ વ્યક્તિ એવો છે કે જે ઓલરેડી એને સારી રનિંગ હતી જ, એ વ્યક્તિ વીસ મિનિટ કે ઓગણીસ મિનિટમાં કમ્પ્લીટ કરતો જ હતો દોડ. તો જો એની સાથે તમે દોડવા જશો તો પણ આપ જલ્દીથી થાકી જશો. એટલે એ કોઈ બીજાના બીજાને ફોલો ન કરતા રનિંગમાં. તમે જે હતું, એટલે મેં ઘડિયાળનું હું શા માટે કહું છું કે ઘડિયાળ તમારે જોતું રહેવાનું કે તમારી સ્પીડ કઈ રીતની છે, તમારા સ્ટેપ જોવાના, તમારા સ્ટેપ કઈ રીતના છે, એ સ્ટેપને ખાસ મેન્ટેન કરજો મિત્રો, તો એનાથી ફાયદો થશે અને તમે તમારી રનિંગ ઉપર ફોકસ કરી શકશો, બરાબર? મિત્રો, આ બધી વસ્તુ કરી, મહત્ત્વની, હવે સૌથી મહત્ત્વની વસ્તુ હું કહું છું. આ બધી વસ્તુ મેં કહ્યું એમ આ કરજો, પેલું કરજો, બરાબર? સૌથી અગત્યની વસ્તુ હોય, બરાબર, તો જે મેદાન ઉપર તો પોતાની જાત ઉપર વિશ્વાસ. મિત્રો, જાત ઉપર વિશ્વાસ રાખજો. ઘણી વખત શું થશે કે તમને કહેશે કે દોડ ટફ છે, આ છે, તે છે, ઘણા લોકો કહેતા છે, પણ મેં એક વસ્તુ કે દોડ ફિઝિકલ કરતાં એક મેન્ટલ ગેમ, એટલે કે માનસિક ગેમ વધુ છે, માનસિક એક્ઝામ વધુ છે, બરાબર? કે રનિંગ રહી એ માનસિક રીતે તમે કેટલા મજબૂત છો એ વસ્તુ તમારું પ્રૂવ કરવાની હોય. એ રનિંગથી એ પ્રૂવ થાય. ફિઝિકલ તો ખરી જ તમે ફિટ, પણ એ સમયગાળા દરમિયાન તમે જે પચીસ મિનિટમાં પાંચ કિલોમીટર પૂર્ણ કરવી, તો માનસિક રીતે આપ કેટલા મજબૂત છો એ વસ્તુ પણ પૂર્ણ થાય. જો આપે માનસિક રીતે વિચારી લીધું ને કે મારે આ દોડ પૂર્ણ કરવી જ છે, તો પછી આપને કોઈ તાકાત નથી રોકી શકતું, આપ સો ટકા દોડ પૂર્ણ કરશો. મિત્રો, મેં મારું જ ઉદાહરણ આપું. જ્યારે હું જ્યારે પાંચ કિલોમીટર દોડ, એટલે કે પ્રથમ મારી દોડ હતી, બે હજાર ચૌદ, હા બરાબર, બે હજાર ચૌદનું વર્ષ હતું કે હું પ્રેક્ટિસ, હવે એ વખતે કોઈ એવું મેદાન અમારે એવું નહોતું, બરાબર. અમે જાતે અમારી રીતે એક ટ્રેક હતો, એ થોડો ખાડાવાળો ને એવો ટ્રેક હતો, છતાં પણ અમે અમારી રીતે એડજસ્ટ કરી, ટ્રેક એટલે કે ખેતર જેવું જ ગણી લો એ જ હતું. અને એમાં અમે બનાવ્યો તો અમે ચાર પાંચ મિત્રો અને મારા એટલે અમારા ભાઈને એવી રીતે થઈને બધા થઈને, અને એ વખત સ્માર્ટફોન પણ અમારી પાસે નહોતા. અમે બાઇક દ્વારા અમે માપ્યો હતો ટ્રેક, એટલે સમથિંગ અમારો ટ્રેક ત્રણસો પંચોતેર મીટરનો થયો હતો. તો એ મુજબ અમે સત્તર રાઉન્ડ લગાવતા હતા એ ટ્રેકના. તો પછી એ વખતે એ વખતે ઘડિયાળ પણ મેં કહ્યું એમ પેલી જે મેં આપને જે ઘડિયાળની વાત કરી સ્ટોપ વોચવાળી, એવી કોઈ ઘડિયાળ પણ નહોતી, બરાબર. અમે એક એક જ મોબાઈલ હતો, તો એ મોબાઈલ જ્યારે એક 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 વ્યક્તિ પાસે મોબાઈલ હતો, એ મોબાઈલમાં સ્ટાર્ટ કરી દેતા સ્ટોપ વોચ, એટલે એ રનિંગ પૂર્ણ થાય એટલે જોતા કે સત્તર રાઉન્ડ કેટલામાં પૂર્ણ થયા, બરાબર. એ રીતનું એમાં મૂકી અને ત્યાં આગળ ફોન મૂકી દેતા. પછી જેના રાઉન્ડ સત્તર પૂરા થાય એ જોઈ લે આમાં કે મારે કેટલી મિનિટ થઈ, મારે કેટલી મિનિટ થઈ. હવે એવું થયું મિત્રો કે જ્યારે હું મારે રાજકોટ દોડ હતી જે તે સમયે રેસ ક્રોસ, હા રેસ ક્રોસમાં દોડ હતી. તો મિત્રો નાઇટમાં હું ગયો ત્યાં આગળ, હું જે બહાર પથ્થરના જે બાંકડા આવે છે, બરાબર, બેન્ચીસો, તો એના ઉપર રાતે સૂઈ ગયો હતો. રાતે સમથિંગ એક વાગ્યા આસપાસ ત્યાં આગળ પહોંચી ગયો હતો, બહાર સૂઈ ગયો. સવારે ચાર વાગે અમને અંદર એન્ટ્રી આપી, ચાર વાગે અમે અંદર ગયા. પછી બહાર એ વખત તો બહુ બહાર બેસવું પડતું, તો બહાર બેઠા, અમને વેરિફિકેશન સ્ટાર્ટ કર્યું, એક એક વારાફરતી એક એક કેન્ડિડેટનું ચેક કરી કોલ લેટર, અને પછી જે અંદરનો ભાગ હોય કે જે મંડપવાળો, એના અંદર વારાફરતી વારાફરતી જે બેઠા હતા એ મુજબ આવવા દીધા. એ વખત કોઈ નંબરથી બોલાવતા એવું નહોતું, જે પહેલાં બેઠા છે એમને પહેલાં બોલાવવાનું, એ રીતની સિસ્ટમ હતી. તો એ લોકો જે આગળ બેઠા હતા એ લોકો વારાફરતી વારાફરતી બોલાવતા ગયા. સમથિંગ દોડ સ્ટાર્ટ થઈ હશે છ વાગે, છ વાગે પહેલો રાઉન્ડ ચાલુ થયો. તો એમ સ્ટાર્ટ થયું. મારું મારી જે રનિંગ છે મિત્રો એ મને યાદ છે કે સમથિંગ એ વખત આઠસો મીટર અને પાંચ કિલોમીટર બે પણ હતી. આઠસો મીટર તો હું અગાઉ પાસ કરી ચૂક્યો હતો, પાંચ કિલોમીટરનો આ બીજા જે બીજી દોડ પાંચ કિલોમીટરની હતી. આઠસો મીટર પાસ કરો પછી પાંચ કિલોમીટર આવતી. તો પાંચ કિલોમીટર જ્યારે મારી રનિંગ આવી તો મેં જે ઘડિયાળ તો હતી નહીં, પરંતુ જે ત્યાં આગળ જે પોલ હોય છે તો અલગ અલગ પોલે ઘડિયાળો લગાવેલી હોય છે, બરાબર. એમાં તો જે દોડનો સમય હોય છે એ જ લગાવેલો છે, પરંતુ એક જગ્યાએ તો સમય તો મેં જોયું એ વખત સમથિંગ દસ વાગેલા હતા. દસ વાગે મારો દોડનો સમય આવ્યો. મેં સવારથી કંઈ ખાધું નહોતું, કશું પીધું નહોતું, બરાબર, જે પાણી જે થોડું ઘણું પીએ એ. હવે રનિંગ સ્ટાર્ટ કરવાની હતી, સો સો લોકોને ઊભા રાખ્યા હતા મિત્રો. તો એ વખત મેં રનિંગ સ્ટાર્ટ કરી એટલે મેં શરૂઆતમાં જોયું તો હું આ બધા લોકો દોડતા હતા, એટલે પછી થયું હું ત્રીજો રાઉન્ડ આવ્યો, હું થાકી ગયો હતો મિત્રો. એનું કારણ એ હતું, મેં જોયું કે હું એક મિત્ર હતો તો એની પાછળ પાછળ ભાગી ભાગું અને એ એ ધીમો પડે એટલે બીજો જે ઝડપી ભાગતો એની પાછળ ભાગવા લાગું, બરાબર. હું એકબીજાને ક્રોસ કરતો કરતો જે આગળ ભાગતો એના પાછળ એને ઓવરટેક કરવાનો પ્રયાસ કરતો હતો. એમાં થયું એવું કે હવે સ્વાભાવિક વસ્તુ, જે મારાથી જે પ્રથમ નંબરે જે દોડ્યો છે ને મારું દસમા નંબરે રાઉન્ડ સ્ટાર્ટ થયો છે, તો પ્રથમ નંબરનો વ્યક્તિ ઓલરેડી એ મારાથી પહેલાં દોડવાનું સ્ટાર્ટ કર્યું છે એટલે એ તો આગળ જ હશે. તો મેં ત્રણ રાઉન્ડ આ રીતે કર્યું તો હું થાકી ગયો ત્રીજા રાઉન્ડે મિત્રો. એ વખતે મેં માનસિક રીતે એટલે કે મનમાં વિચાર્યું કે હું છેક સમથિંગ ત્રણસો સાડા ત્રણસો કિલોમીટર અહીંયા આવ્યો છું રાજકોટ, તો શું હું અહીંયાથી નપાસ થઈને જઈશ? એક માનસિક રીતે મેં વિચાર્યું કે હું દોડ પણ પાસ ના કર્યો અને જો મેં દોડ પાસ કરી લીધી તો હું પછી મારે કશું કરવાનું નહીં રહે, બસ દોડ પાસ કરવાની છે, પછી કશું નહીં, એના છેલ્લી વખત દોડવાનું છે, હવે નથી દોડવાનું. એ માનસિક રીતે વિચાર્યું, મેં રનિંગ ચાલુ કરી, હું ગણતો રહ્યો, બસ હવે તો થોડા રાઉન્ડ, હવે થોડા રાઉન્ડ, મનને અંદરને અંદર હું મજબૂત કરતો રહ્યો કે બસ હવે થોડા રાઉન્ડ બાકી છે, હવે લાંબુ નથી દોડવાનું, થોડા જ રાઉન્ડ, થોડા રાઉન્ડ, એમ કરી કરી અને રનિંગ કરતો પૂર્ણ કરી. જ્યારે ફાઇનલ બે બંને બાજુ બેસાડ્યા તો એ વખત જે ફેલ હોય એમના નંબર બોલતા અને જે પાસ હોય એમના નંબર ના બોલતા. તો જે ફેલ નંબર હતા એટલે ના નંબર એમાં ના આવ્યો મારો, એટલે હું નિરાશ થઈ ગયો, કારણ કે એમને એવું કોઈ સ્પષ્ટતા નથી કરી કે આ જે નંબર બોલી રહ્યા છીએ એ નપાસ વિદ્યાર્થીઓના બોલી. તો એના પછી જ્યારે બેઠા હતા એ ફેલ નંબર બોલ્યા અને પછી કીધું કે એ આ આજ બેઠો, બરાબર, કે આ જે બેઠા છે એ લોકો પાસ અને બીજા બધા ફેલ છે. એટલે એક આનંદની લાગણી અનુભવ્યો. અને પછી જ્યારે હું સહી કરવા ત્યાં આગળ ગયો, બધાને વારાફરતી સહી માટે બોલાવતા, એ વખતે મેં જોયું કે મારી જે ટાઈમિંગ છે તો એ વીસ મિનિટ અને છેતાલીસ સેકન્ડ હતી મિત્રો. એ મારું બેસ્ટ ટાઈમિંગ હતું પોલીસ વખત, બરાબર. તો એમ એના માટે મેં આપને અગાઉ પણ કહ્યું હતું કે પંદરથી સત્તર દિવસની પ્રેક્ટિસ કરેલી હતી, બરાબર. સામાન્યતઃ જેવું તમારા બાંધા ઉપર જાય છે એટલે બધાએ જેટલા મિત્રોએ પ્રેક્ટિસ સારી કે હું આશા રાખું છું કે જે મેં વીડિયો અપલોડ કર્યો હતો એને જેને અનુસર્યા તો એમને ચોક્કસ ફાયદો પણ થયો છે. પણ મિત્રો મારું આજે મેં એક મારી આપનો સમય લીધો, પણ આ કહેવાનો ઉદ્દેશ એટલો હતો કે માનસિક રીતે મજબૂત રહેજો, કે આ ગેમ આખી માનસિક છે. દરેક રાઉન્ડથી વિચારજો કે જો મેં આજ દોડી લીધું ને તો પછી મારે નહીં દોડવું પડે ફરીવાર. હવે કેટલા રાઉન્ડની વાત છે, બસ આ બાર રાઉન્ડ જ દોડવાના છે ને, કાયમ નથી દોડવાનું ને. જો આજ ના દોડે તો ફરીવાર વિચાર કરજો, ફરીવાર બે વર્ષે દોડ આવશે અને બે વર્ષે બે વર્ષ સુધી મારે ફરીવાર દોડવું પડશે. એટલે મિત્રો અત્યારે દોડી લેજો.
બરાબર? આવી તક નહીં મળે ફરીવાર. આટલી મોટી ભરતી, આટલી બધી પીએસઆઈની જગ્યા, આટલી બધી પોલીસ કોન્સ્ટેબલની જગ્યા, બરાબર? અને આટલી મોટી ગવર્મેન્ટ જોબની ઓપોર્ચ્યુનિટી છે આપની પાસે. તો મિત્રો, આ તક મિસ ના કરતા, બરાબર? એટલે કે જે મેદાનમાં જ્યારે જાઓ ત્યારે આપ જે પણ ધર્મમાં માનતા હો, જે પણ સંપ્રદાય કે જે પણ ઈષ્ટદેવમાં માનતા હોય એમનું નામ લઈ આપે જે મહેનત કરી છે આજ દિન સુધી, આપે જે આપ્યું છે એ બધી વસ્તુ વિચારજો, બરાબર? અને કઈ રીતે શ્રેષ્ઠ આપી શકાય એ વસ્તુ ઉપર ફોકસ કરજો કે મેં શા માટે હું અહીંયા આવ્યો છું આટલા દૂર સુધી, બરાબર? શું હું આટલી રનિંગ પૂરી નહીં કરી શકું? સમયમાં નહીં કરી શકું પૂરી? બરાબર? શા માટે નહીં કરી શકું? એ મનને વારંવાર કહેતા રહેજો કે મારે કરવાની જ છે આ દોડ, ગમે તે રીતે કરવાની છે આ દોડ, બરાબર? મિત્રો, પોતાની જાતને મજબૂત કરશો, મન મક્કમ કરશો તો સો ટકા મિત્રો આપ રનિંગ પણ પૂર્ણ કરી શકશો અને સારી રીતે પૂર્ણ કરી શકશો. મિત્રો, જેને પગ નથી એ લોકો પણ ઓલિમ્પિકમાં ગોલ્ડ જીતે છે, પેરા ઓલિમ્પિકમાં, અને સારા એવા ટાઈમિંગથી જીતે છે. એવું નથી કે માત્ર જીતે છે મિત્રો, સારા એવા ટાઈમિંગથી જીતે છે ગોલ્ડ. તો આપણે તો સારા એવા સશક્ત બે પગ છે, પચીસ મિનિટમાં પાંચ કિલોમીટર દોડ પૂર્ણ કરવાની છે. આપણું ભવિષ્ય એના આધારે છે. આપ ભવિષ્યમાં બીજી પણ પરીક્ષાઓની ઘણી તૈયારી કરી શકશો, પરંતુ આ એક મોટી તક છે મિત્રો, જેના માટે આપણે રાત દિવસ પરસેવો પાડ્યો છે. સવારે ચાર વાગે ઉઠ્યા છો, પાંચ વાગે ઉઠ્યા છો, રોજ રનિંગ કરી છે, એટલું બધું વિચાર્યું છે, એટલું બધું કર્યું છે, એટલા બધા ભાગ્યા છો, દોડ્યા છો, અલગ અલગ ટેકનિકો અપનાવી છે, અલગ અલગ વિડીયોઝ જોયા છે, ઘણા લોકો પાસેથી સલાહો લીધી છે, કોઈ કોચ પાસે તાલીમ લીધી છે, કોઈ આ જગ્યાએ, કોઈ આ ગ્રાઉન્ડમાં, તે ગ્રાઉન્ડમાં, બરાબર? વાગ્યું છે, પડ્યા છો, ઉઠ્યા છો, બરાબર? બધું કર્યું છે. અંતે એ જે બાર રાઉન્ડ છે એ મિત્રો, તો એ દિવસે જે આપનો જે પણ ડે હોય રનિંગનો, બરાબર? કોલ લેટર લગભગ એક તારીખથી નીકળવાના સ્ટાર્ટ થઈ જશે. તો એક તારીખથી જ્યારે કોલ લેટર નીકળવાના શરૂ થાય તો એ વખતે મિત્રો આપનો જે પણ દિવસ આવે એ દિવસે મનથી મક્કમ રહેજો ગ્રાઉન્ડ ઉપર અને કશું જ વિચારતા નહીં બીજું. એક જ વસ્તુ વિચારજો કે મારે કોઈ પણ પ્રકારે આ દોડ પૂર્ણ કરવાની છે, કરવાની છે અને કરવાની છે. હું મારા ઘરથી શા માટે નીકળ્યો હતો? દોડ પૂરી કરવા માટે, બરાબર? તો બાર રાઉન્ડ કોઈ પણ કાળે પૂર્ણ કરીશ જ હું, અને એ પણ પચીસ મિનિટમાં. ઘડિયાળ દેખતા રહેજો, સારી રીતે આપ દોડ પૂર્ણ કરી શકશો. આખી ગેમ માનસિક ગેમ છે, માનસિક રીતે તમે વિચારશો, બરાબર? જો તમે વિચારશો માનસિક રીતે કે હું દોડ પૂર્ણ કરીશ તો આપ સો ટકા પૂર્ણ કરશો મિત્રો, બરાબર? કારણ કે જો આપે થોડુંક પણ લેઝી લેઝીપણું એટલે કે આળસપણું દેખાવ્યું દાખવ્યું દોડ દરમિયાન, તો જ્યારે આપ જ્યારે દોડ પૂર્ણ થશો પછી આપને પસ્તાવો થશે કે બસ ખાલી ત્રણ રાઉન્ડ દોડવાના હતા, ચાર રાઉન્ડ, પાંચ રાઉન્ડ દોડવાના હતા કે જે હું દોડી શકતો હતો, પણ મેં થોડોક થાક લાગ્યો અને હું મૂકી દીધું. દોડ મૂકતા નહીં મિત્રો, ધીમા ન પડતા અને દોડ મૂકવાની નહીં. જો તમને ઘણી વખત એવું થશે કે જ્યારે દોડતા છો ત્યારે થાક લાગશે, બરાબર, હાંફ ચડવા લાગ્યો છે, એ વખતે એક વસ્તુ યાદ રાખજો, સ્પીડ ન ઘટાડતા, સ્ટેપ નાના ન કરતા, સ્ટેપ મોટા જ રાખજો, સ્પીડ ન ઘટાડતા, ઊભા ન રહેતા મિત્રો.
એટલું ખાસ કરજો. જો તમે ઊભા નહીં રહ્યા, સ્ટેપ ન ઓછા, સ્ટેપ નાના ના કર્યા અને સ્પીડ ન ઘટાડી, તો મિત્રો આપની રનિંગ પણ પૂર્ણ થઈ જશે અને આપ સતત અંદર વિચારે કરવાનું મિત્રો, બરાબર? આ રીતે કરશો તો આપ સો ટકા દોડ પૂર્ણ કરશો મિત્રો. મને આશા છે કે આપ સારી રીતે આપનું જે બેસ્ટ છે એ આપશો અને સારી રીતે દોડ પૂર્ણ કરશો મિત્રો. આપ સૌ મિત્રોને જે પણ એક તારીખથી કોલ લેટર નીકળવાનું શરૂ થશે, ફરી એકવાર ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. રનિંગનો જે ફેઝ છે, એટલે કે રનિંગ એક્ઝામ છે, એ બધા મિત્રો સારી રીતે સફળ થાઓ એવી તમામ મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને એના પછી જે રિટન એક્ઝામ છે એ ફેઝમાં પ્રવેશો અને એ પણ પાસ થઈ અને ગુજરાત પોલીસની જે વર્દી છે એ વર્દી આપ ઝડપથી પહેરો, જે ટ્રેનિંગ લો અને માતા પિતાનું તથા નામ રોશન કરો, રાજ્ય પોલીસ સેવામાં જોડાઓ, બરાબર? એવી આપ તમામ મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જો આપને કોઈ પ્રશ્ન હોય, કોઈ ડાઉટ હોય તો ચોક્કસથી મને કોમેન્ટમાં કરી શકો છો, જણાવી શકો છો. મેલ મેલ એડ્રેસ પણ મેં મોકલેલું છે, મેલ એડ્રેસમાં પણ જણાવી શકો છો મિત્રો, બરાબર? આશા રાખું છું કે આ વીડિયો આપને ઉપયોગી થયો હશે. ફરી એકવાર આપ સૌ મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.